હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હોય, મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક મસ્ત મજાની નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને લઈ લીધી રોયલ એનફિલ્ડ એટલે કે ફટાકડીની સાવી ને આપણે દેહમાં જ આપણે શું કહેવાય, પહેલો વહેલો દેહનો નવેસરથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો મસ્ત મજાનો છોકરો આપણી બાજુમાં આવી ગયો અને એની કાકી હો જોતો ખરી ટના ટના આ લટ્ટુના જો આ લટુડિયા બટુડિયા કાઢો. હાલો, આ છે ભાઈ આપણી નૈની ને આ છે ભાઈ હું. તો કાંઈ નહીં, હાલો નીકળવાનું છે આપણે પાલડી જવાનું છે, રખડવા જવાનું છે ને આજ હોળી છે તો હોળીનો બ્લોગ કેવોક બને કેવોક નહીં તમે જરૂર કહેજો.
પાર્લરી
તો બન્યા રહો ને જોયા કરો. હું કેવું છે કાંઈ ના
કઈ નથી કેવું, હવે તો જાવું છે, જૂના રૂગડા મુકતી જા.
હાલો વાંધો નહીં, હાલો તો ભાઈ ભાગીએ હવે. તો હાલો માં, હવે અમે જઈએ રખડવા.
રખડવા નથી જવાનું, ઉતાણી છે આ હોળીમાં કાંઈ રખડવા ન જવાય.
તો તે તમે ના પાડો તો ભાઈ આપણે ફાઇનલી સાવી નાખી દીધી, મસ્ત મજાની ના કરી દીધી ચાલુ. હા અહીંયા તૈયાર થઈને ફટાફટ આવે છે તો હાલો નિહરી હવે રખડ પાલટી કરવા નીકળી જાય ફટાકડી લઈને. હવે इसे बोलते हैं घोड़ा. दो पेटी का पहले आता था, तीन पेटी का आता है. इसे बोलते हैं घोड़ा. घोड़ा मतलब दो पेटी का आता है. दो पेटी मतलब दो લાખ રૂપિયા. પેલા બે લાખ માં આવતી હો ભાઈ, અત્યારે બે લાખ માં નથી આવતી, અત્યારે ત્રણ લાખ ની માથે આવે. ખાલી સાઉન્ડ સિસ્ટમ જો આમાં બે લાખ નું તો સાઉન્ડ સિસ્ટમ છે. હાલો તો તો ફેમિલી ફાઇનલી મસ્ત મજાના હાડુભાઈ ની ઘેર પૂગી ગયા. જ્યાં કાંઈક કપડા બપડા દેવાના હતા એ બધું દહીં કારવી ને વહી આવ્યા. ને આપણે શેઠાણી જો અહીંયા આવ્યા બપોરે ખાવાના ટાણે ને સોડામાં હેરવી નાખ્યું. આમ હું કઈ લાંબી લાલે છે ખરી?
લાલે છે એટલે ખાવું હોય તો આગળી બની જાય હો.
હું બની જાય ને, બન્યું તો નથી ને.
તે ખબર થોડી નથી કે આપણે આવવાના.
આ ભાઈ જો આપણે હાડુભાઈના મકાન છે, ફૂલ પૈસાવાળા છે આ લોકો, પાલટી કાંઈ ઘટે નહીં. હાડુભાઈ તો કામે વયા જાય એટલે વધારે કાંઈ અણી નીહરેમ નથી. તો હવે આગળ આપણે ભાઈ ભગવાન છે હવે ઘેર કે દીવ જવાનું છે,
ઘરે જ જાવું.
ઘરે જ જવું. તો હાલો ભાઈ બના રહે આગળ, સોડા પી નીકળીએ ઘેર. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના વિવાનમાં બિરયાની ખાવા આવી ગયા. કઈ બિરયાની ખાવાની?
ચિકન મસાલા.
ચિકન મસાલા બિરયાની ખાવાની છે. જો કે આપણી પાછળ તમને દેખાતી રહે કઈ દુકાનમાં આપણે આવ્યા અને બને ત્યાં સુધી આપણે નોનવેજ ખાવાની બહુ મજા આવે. નની તને નોનવેજ ખાવાની મજા આવે?
મને ઓછી મજા આવે તોય પણ સારું હોય તો ખાઈ જામ તો ખરી હો.
સારું હોય તો ખાઈ જાય તો ખરી, નેટે તો નહીં. કાંઈ નહીં, હાલો ઓર્ડર કર્યો તો હવે આવે પછી જોઈએ કેવીક છે કેવીક નહીં. મસ્ત મસ્ત મજાની બિરયાની આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં એવી એક નંબર. ને નની સોફ્ટ કરશે, આપણે કરી નાખો.
આ મને તો ઓછું આવડે.
કાંઈ નહીં, હાલો શોખ તો કરો ગાય ગા ફટાફટ. કેટલા લેગ પીસ છે એ ખાઈ નાખીએ, બિરયાનીમાં કાંઈ ઘટે નહીં. ખાતર પાડવાનું કામ ચાલુ હો, નનીનું ખાતર. Chicken leg piece, chicken leg piece ખાવું હોય કોમેન્ટ કરી દો. મસ્ત મજાની છે બિરયાની. કેમ લાગી?
એક નંબર લાગે.
તો ખાઈ લેવું કે હવે?
હમ.
હાલો ભાઈ ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો બિરયાની ખાઈને નીકળી ગયા. બિરયાની કેમ ખાવાની મજા આવી?
એક નંબર હતી હો.
એક નંબર, કાંઈ ઘટે નહીં. તો તમે પણ વિવાનમાં એકવાર આટો મારો, જોરદાર મજા આવી છે.
આવી.
તો આપણે ફટાકડીને લઈને નીકળી ગયા હવે મસ્ત મજાના ઘર તરફ. હાલો ઘેર જઈને મળી.
કેમ મોઢે બાંધો કારા પડી જાવ એટલે?
હા ભાઈ ને ભાઈ બાંધુ ભાઈ, મોઘા બાંધુ ભાઈ, આમાં કાળો કઈ કેવો કે
એ આ સુરત કેવરાય હો.
ભાઈ મોઢે તો બાંધુ ભાઈ, તડકો દુનિયાનો છે દેહમાં, સમજી તું? બે છોકરીઓ જોયું છે.
તો હું તો નથી બાંધતી.
હાલો ફાઇનલી મિત્રો મસ્ત મજાના બધીમાં રખડી કરવીને પૂગી ગયા છે આપણે ઘેર. મસ્ત મજાના પૂગી ગયા ને હજી તો જોકે આપણે વ્લોગ અહીંયા કંઈ પૂરો નથી કરી દેવાનો, કેમ કે મેન રીઝન હજી સ્પેશિયલનું વ્લોગનું મેન રીઝન હજી સ્પેશિયલ છે, તો એ આપણે જોવાનું તમે ખાસ તમે ભૂલતા નહીં. ને હજી તો આપણે જવાનું છે આગળ હાહર વેલમાં. જો કે ત્યાં હજી તો એક બે જણા છોકરાઓની વેડ્યું છે, એટલે ત્યાં થોડા ઘણા પૈસા દેવાના છે, થોડા ઘણા એક બે કપડાની જોડી દેવાની છે. ને આગળ આપણે ગામમાં હોળી પ્રગટાવે એટલે જો કે મારા ગામમાં મોટા મોટી હોળી થાય તો આપણે ત્યાં જોવા જવાની છે. ને તમે જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો. ને જો કે આપણી બાયડી નહીં નહીં એટલે કાંઈ કહેવા માગે એકથી બે શબ્દ અમારી યુટ્યુબ ફેમિલીને. જો કે મારા મારા એકની યુટ્યુબ ફેમિલી નહીં, તારી પણ છે, એટલે કહેવા માગે છે કંઈ.
હું તો મારી ફેમિલી છે એટલે તો કામ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ફાઇનલી ભાઈ આપણી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જજો, કેમ કે હમણાં વ્લોગ એ રીતના આવશે કે તમને આમ જોવાની બહુ મજા આવશે. અને આમ તમે કોમેન્ટ કરીને કહેજો કે અમે કઈ રીતે કેવા વ્લોગ તમે બનાવીએ, તમને આમ કેવા કોઈ વ્લોગ ગમે છે તો તમે કોમેન્ટમાં ખાસ જણાવજો. ને કોમેન્ટ તો ફરજિયાત તમે લાઇક પછી કરજો, પહેલાં કોમેન્ટ કરી દેજો. તો હાલો કન્ટિન્યુ. ભાઈ ફાઇનલી શું કઈ ગામમાં હોળી જ્યાં હળગે ત્યાં આપણે આટો મારવા આવી ગયા ને હોળીનું કામ જોઈએ એટલે ભેગું લાકડા ખડકવાનું ચાલુ છે, તો આપણે હળગાવે ત્યારે પૂગી જ જવાનું છે. તો બન્યા રહો તમે કન્ટિન્યુ. હાલો આજે ગામના મારી વાત ન જોઈ, મારા પહેલા હોળી હળગાઈ નાખી. હું આવ્યો ત્યાં રાખ વેધી ને કોલસા વેધ્યા, એટલે હવાર કોલસા ભરી જવાનું છે સુરત સગડી હળગાવા થાય. ફેમિલી ફાઇનલી મસ્ત મજાના હોળી દર્શન તો તમને જોઈએ એવા હું કરાવી ન શક્યો, એના બદલ તમને સોરી, કેમ કે હું થોડો હાહરવેલમાં વયો ગયો હતો, એની હિસાબે અહીંયા આપણા ગામમાં તો હોળી પ્રગટી ગઈ હતી, તોય તમને છેલ્લે દર્શન કરાવી દીધા. ને કાંઈ નહીં, હવે વ્લોગ થઈ જાય લાંબો. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ને ગમ્યો હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો. ને હવે નેક્સ્ટ વિડીયો કાલે હોળી ધૂળેટી છે તો ધૂળેટીનો કાંઈક આમ યુનિક બનાવશું આપણે, કાંઈ ઘટે નહીં એવો. તો સપોર્ટ કરતા રહેજો ને બને ત્યાં સુધી સબસ્ક્રાઈબ આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ હવે નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.